પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનમાં જ્ઞાનની ઓટ લઈને જે ધર્મને ખોટા કરી નાખે તેને અસુર જાણવો. અને ભગવાનના સ્વરૂપમાં તો એવા કલ્યાણકારી અનંત ગુણ રહ્યા છે તે શ્રીમદ ભાગવતને વિશે પ્રથમ સ્કંધમાં પૃથ્વીએ ધર્મ પ્રત્યે કયા છે. માટે જેને ભગવાનનો આશરો હોય તેમાં તો ભગવાનના કલ્યાણકારી ગુણ આવે છે, અને જેને ભગવાનના સ્વરૂપનો નિશ્ચય હોય તેમાં એકાદશ સ્કંધમાં કયા એવા જે સાધુના 30 લક્ષણ તે આવે છે.
ફરીથી વાંચો તો.
તે શ્રીમદ ભાગવતને વિશે પ્રથમ સ્કંધમાં પૃથ્વીએ ધર્મ પ્રત્યે કયા છે. માટે જેને ભગવાનનો આશરો હોય તેમાં તો ભગવાનના કલ્યાણકારી ગુણ આવે છે, અને જેને ભગવાનના સ્વરૂપનો નિશ્ચય હોય તેમાં એકાદશ સ્કંધમાં કયા એવા જે સાધુના 30 લક્ષણ તે આવે છે. માટે જેમાં 30 લક્ષણ સંતના ન હોય તેને પૂરો સાધુ ન જાણવો. અને જેને ભગવાનનો નિશ્ચય હોય તેના હૈયામાં તો પ્રભુના કલ્યાણકારી ગુણ જરૂર આવે. અને જ્યારે પ્રભુના ગુણ સંતમાં આવે ત્યારે તે સાધુ 30 લક્ષણયુક્ત હોય. માટે આજથી જે કોઈ પંચવર્તમાન રૂપ જે ધર્મ તેને મૂકીને જ્ઞાનનું કે ભક્તિનું બળ લેશે તે ગુરુદ્રોહી વચનદ્રોહી છે. અને એવી ધર્મભંગ વાત જે કોઈ કરતો હોય તેને વિમુખ કહેવો. અને એમ કહેવું જે તમે તો અસુરનો પક્ષ લીધો છે તે અમે નહીં માનીએ, એમ કહીને તે અધર્મીની વાતને ખોટી કરી નાખવી.
મહારાજ કહે કે એને અસુર જાણવો, ભગવાનનો આદર કરે અને સદાચરણનો અનાદર કરે, ધર્મનો અનાદર કરે. એટલે ભગવાનનો આદર કરે તો ભગવાનનો આમ કે અતિરેક આદર કરે. ધર્મને ખોટા કરવા હાટું ભગવાનની ભક્તિનો અતિરેક આદર કરે. કરતા તો ન હોય કઈ હકીકતમાં, પણ ધર્માચરણનો દ્વેષ કરે પછી એમ ભગવાનનો આદર કરે તો મહારાજ કે એને અસુર જાણો. ખુલ્લે ખુલ્લો મહારાજે અસુરને બે કીધા કે એક તો ભગવાનનો આદર કરે અને ભગતનો અનાદર કરે તો એને અસુર જાણો. અને આમાં ભગવાનનો આદર કરે અને ધર્મનો અનાદર કરે એટલે એનો અર્થ એવો કે ભક્તિનો આદર કરે અને ધર્મનો અનાદર કરે તો એને હોતે અસુર જાણો. એ આસુરી વૃત્તિ છે. અને ઘણા ભગવાનને બાને કે ધર્મનો એને દ્વેષ હોય, કોઈ ભગત હોય અને એને ભગવાનની ભક્તિ સારી હોય પણ ધર્માચરણમાં પૂરો ન હોય તો એને શું સમજવું?
ભક્તિ પૂરી હોય અને ધર્માચરણમાં ઓછો હોય.
ભગવાનમાં કે ભાવના બહુ હોય અને ધર્માચરણમાં ન હોય તો એને શું સમજવું?
પછી ધર્માચરણનો વિરોધી ન હોય તો એ મુમુક્ષુ છે.
માલિપાથી ધર્મનો દ્વેષ ન હોવો જોઈએ, ધર્મનો અનાદર ન હોવો જોઈએ. પછી ભક્તિ હોય તો એ અસુર ન ગણાય, એનાથી થાય એટલું એક્સેપ્ટ કરતો હોય અને બાકી રે એનો હાથે આદર કરતો હોય. પણ આમાં તમારે એવું કીધું કે ઓલાને બાને ઓલાને ખોદતો હોય. હકીકતમાં તો એનો અર્થ એવો છે કે એને ભગવાનનો નિશ્ચય છે જ નહીં, ધર્મનો અનાદર કરે છે, એને ભગવાનનો નિશ્ચય નથી અને આ અસુર કીધું મારે. જેમ ભગવાનના ભગતનો અનાદર કરે અને ભગવાનનો આદર કરે તો એ અસુર જાણવું એને ભગવાન. આવું ને આવું વચનામૃત છે એ 62માં આવ્યું હતું ને, ભગવાનના ગુણ છે
એમાં
એ નિશ્ચયવાળાને
સત્ય
ભગવાનના ગુણ ભક્તમાં કેમ
આવે. એમાં આ એક પ્રશ્ન હતો એમ કે ભગવાનનો નિશ્ચય તો હોય તો પણ માનની ઈર્ષા વધતા જાય અને ભગવાનના કલ્યાણકારી ગુણ તો આવતા નથી. એમાં બહુ સરસ ચર્ચા થઈ હતી આપણે હતી. એમાં ભગવાનનો સંબંધ હોય અને ભગવાનના ભક્તને હારે વિરોધ હોય તો એમાં કલ્યાણકારી ગુણ આવે નહીં. મારે કે આસુરી જીવ છે, એમાં આસુરી શબ્દ વાપર્યો છે. ભગવાનની હારે સંબંધ હોય, ભગવાનની હારે સંબંધ તો જીવને અનાદિ છે કે તોડવું હોય તો તોડીએ ન એક. ભગવાનની હારે સંબંધ છે એ તો કાયમી છે, નિત્ય સંબંધ છે. આ રાખે કે ન રાખે પણ ભગવાનની હારે સંબંધ. તો કલ્યાણકારી ગુણ છે એ તો ભક્તના સંબંધે કરીને આવે છે. ભગવાનનો સંબંધ હોય અને ભગવાનના ભગતનો આદર હોય કે એની હારે સંબંધ, સંબંધ એટલે તદર્થતા એમ, એમાં ડેડિકેશન હોય તો એમાં કલ્યાણકારી ગુણ આવે. અહીંયા પણ મહારાજ એવું કીધું, ભગવાનની ઉપર એ વારી ફેરી જતો હોય પણ ધર્મનો દ્વેષ હોય અંદર ખાને અને ધર્મનો અનાદર હોય તો એનામાં કલ્યાણકારી ગુણ ન આવે, પણ એમાં અસુર ભાવ આવે. કલ્યાણકારી ગુણ ન આવે, ભગવાનનો ઓલો આદર રાખે તોય. આમાં એવું કીધું ને કે ભગવાનનો નિશ્ચય હોય અને નિશ્ચયને ઓથે કરીને ધર્મને ખોટા કરે. મારા શબ્દ ખોટા શબ્દ વાપર્યો, એનો અર્થ એવો છે કે દ્વેષ કરે. ધર્મમાં અધૂરો હોય તો એમાં આસુર ભાવ આવી જાય એવું નથી, પણ એને અંદરથી અરુચિ હોય ને એ એને આસુર ભાવ લાવે. એને ગમતો જ ન હોય, એનો અનાદર હોય, અંદરખાને દ્વેષ હોય. એટલે ઘણાય તો બહાર ધર્મ પાળે પણ અંદરખાને દ્વેષ હોય ને આમ કે છીન ભીન કેમ થઈ જાય એવું જ એનું વલણ હોય. એટલે એ મહારાજ કે આસુરી વૃત્તિ કહેવાય. આમ ભગવાનનો તો મોટો ઓલો આદર લઈને બેઠા હોય, ભગવાનનો મહિમાન, ભગવાનનો આન તેન, ભક્તિભાવ નહીં, પણ અંદરથી મર્યાદા છીન ભીન કરી નાખવાની વૃત્તિ હોય તો એ આસુર ભાવ કહેવાય. એ છુપા આસુર કહેવાય અને ઓલા ઓપન કહેવાય, હિડન આસુર ભાવ છે. અંદરથી ધર્મ તરફનો જે દ્વેષ માણસો કોઈ ન ભાળી જાય પણ અંદરખાને હોય અને અંદરખાને મર્યાદા છીન ભીન કરી નાખવાની વૃત્તિ હોય તો એ હિડન અસુર કહેવાય, એ છુપા અસુર. એટલે મહારાજ એમાં કઈ છુપા ને એવું કઈ કીધું નથી, પણ એનો અર્થ એવો થયો કે ભગવાનનો નિશ્ચય હોય, ભગવાનની ભક્તિ હોય, ભગવાનનો અતિ આદર કરતો હોય અને ધર્માચરણનો દ્વેષ કરતો હોય. ધર્માચરણનો દ્વેષ કરે એટલે ધર્માચરણ બીજા કોઈ કરતા હોય એનો હતિ કરે. ધર્માચરણનો દ્વેષ હોય એટલે બીજા કોઈક ધર્માચરણ કરતા હોય એનો હતિ દ્વેષ કરે. કદાચ ને ઉપરથી ન કરીએ કે તો મારે કીધું કે એને આસુરી વૃત્તિ જાણે. ધર્માચરણનો દ્વેષ હોય ત્યાં સુધી એમાં કલ્યાણકારી ભગવાનના ગુણ પણ આવે નહીં. ભગવાનનો નિશ્ચય છે તોય મહારાજ કે નિશ્ચય કરીને ભગવાનના ગુણ આવે. જેને ભગવાનનો નિશ્ચય થાય તો એને ભગવાનના કલ્યાણકારી ગુણ એનામાં આવે, અને ભગવાનના કલ્યાણકારી ગુણ આવે પછી એમાં 30 લક્ષણ સાધુના આવે. તો 30 લક્ષણ સાધુના એના કરતા કઠણ. ભગવાનનો ગુણ, ભગવાનનો નિશ્ચય ન હોય ને ભગવાનના કલ્યાણકારી ગુણ ન હોય ત્યાં સુધી એમાં સાધુતાના ગુણ ન આવે.
સદગુણો આવે, સાધુતાના ગુણ નો આવે. સદગુણો અને સાધુતામાં શું ફેર?
પર્પસ કે પર્પસ ફેર.
હે, એ સદગુણો બીજાના કલ્યાણને માટે ન કરી શકે, પોતાનો સ્વાર્થ સાધવા માટે કરી શકે. અને એવા સદગુણો તો અસુરમાં હોતે હોય. હોશિયારી સદગુણો એટલે હોશિયારી કહેવાય, એક જાતની સ્કિલ કહેવાય. તો સ્કિલ તો અસુરોમાં વધારે હતી કે દેવતામાં વધારે હતી? સ્કિલ તો અસુરોમાં વધારે હતી. અસુરોના ઓલું ભૈયા ડોક્ટરી વિદ્યા, હે, શુક્રાચાર્ય પાસે સંજીવની હતી.
શુક્રાચાર્ય.
અને ઓલી જરા નામની રાક્ષસીએ જરાસંધનું ઓપરેશન કરી દીધું તો ભીમે એને પૂગતો નહોતો.
રાક્ષસ.
આખું ઓપરેશન કર્યું બે ફાડિયાનું જરા નામની રાક્ષસીએ. એને એની જે આસુરી ઓલી એન્જિનિયરિંગ વિદ્યા હતી એ મયદાનવે સુધર્મા સભા બનાવી હતી. અને ઓલા ભાઈ વિશ્વકર્માએ દ્વારકાની રચના કરી હતી. તો દ્વારકાની રચના સુધર્મ સભા જેવી ન થઈ. પાણી હોય ને ઓલું જળ, ઓલું જમીન દેખાય, જમીન હોય ને પાણી દેખાય, બાણું હોય ને ભીત દેખાય, ભીત હોય ને બાણું દેખાય, એવી સભા એને કરી દીધી હતી. તો સ્કિલ કોની?
અસુર.
સાધુતા, સદગુણો એટલે સ્કિલ. ભગવાનના કલ્યાણકારી ગુણ આવે તો કલ્યાણકારી ગુણ છે એક જાતની સ્કિલ જ છે, પણ એમાં કલ્યાણકારિતા હોતે છે. ભગવાન પાસે જે સ્કિલ છે અને એના ગુણો છે. એટલે મહારાજે કીધું ભગવાનનો નિશ્ચય થાય એમાં તો એ કલ્યાણકારી ગુણ આવે. કલ્યાણકારી ગુણ આવે પછી એમાં સાધુતાના ગુણ આવે.
અમારે કે આશરો હોય એને કલ્યાણકારી ગુણ આવે,
એટલે આશરો અને નિશ્ચય બે એક પર્યાયમાં લીધા છે.
નિશ્ચય હોય એને.
પેલા નિશ્ચય થાય એની બહુ માઇક્રો દ્રષ્ટિ કરીએ તો પેલા નિશ્ચય થાય અને પછી આશરો થાય. મોસ્ટલી એવું એની પ્રોસિજર કહેવાય. નિશ્ચય થાય કે આ ભગવાન મારા છે, પછી એનો આશરો કરે, આશરો કરે, એનું ગમતું કરે, ઓલું કરે. પેલા નિશ્ચય થવો જોઈએ. નિશ્ચય થયા વિના તો ગમતું ન કરે, અને નિશ્ચય થયા વિના તો આશરો ગમે એનો હોતે કરે. પણ પેલા ભગવાનની ઓળખાણ થાય પછી ભગવાનનો આશરો થાય. ઓળખાણ થાય એમાં નિશ્ચય થઈ જાય, અને નિશ્ચય થાય પછી આશરો થાય. આશરો થાય પછી સાધુતાના ગુણ આવે, નિશ્ચય થાય પછી ઓલા ગુણ આવે. એવું મહારાજે કંઈક ક્રમ બતાવ્યો એવું લાગ્યું.
એટલે કલ્યાણકારી ગુણ સ્કિલ ઘણી વખત આવી જાય, પણ તો સાધુતા ન આવે. સાધુતા તો ભગવાનનો નિશ્ચય હોય અને
ભગવાનના ભગવાન
ધર્મનો અંદર આદર હોય તો સાધુતાના ગુણ આવે. ખાલી ભગવાનનો નિશ્ચય હોય, ભક્તિ આમ રૂમ ઝૂમ હોય, પણ તોય સાધુતાના ગુણ ન આવે.
નિશ્ચયમાં અધુરાશ છે એટલે જ ધર્મનો અનાદર હોય એવું ને.
એનો જ અર્થ છે. એ નિશ્ચય વિડંબણા છે, ડંભ છે, એ નિશ્ચય નથી. જો એનો સાચો નિશ્ચય હોય તો એને ધર્મમાં આદર થવો જોઈએ. ધર્મ છે એ ભગવાનનું અંગ છે. મહારાજ કે કલ્યાણ ધર્મ છે એ કોને આશ્રય રહ્યો છે? ભગવાનની મૂર્તિને આશ્રય રહ્યો છે. માટે ભગવાનની મૂર્તિનું જે ઓલી નિષ્ઠા રાખે એમાં એ કલ્યાણકારી ગુણ આવે, અને કલ્યાણકારી ગુણને જ એમાં ધર્મ કીધો. બીજી જગ્યાએ મહારાજે એવું કીધું ને કે કલ્યાણકારી ગુણ છે એને જ ધર્મ કીધો. ધર્મ તે ઓલું સ્વરૂપ નિષ્ઠાનું ધર્મ નિષ્ઠાનું વચનામૃત છે, એમાં મહારાજે એમ જ કીધું કે ભગવાનના કલ્યાણકારી ગુણ છે એ જ ધર્મ છે, એ સદગુણો છે અને એ જ ધર્મ છે. અને એમાં એના આદર હોતે, શાસ્ત્રનો આદર હોતે આવી જાય. ભગવાન એક અમુક જગ્યાએ મહારાજ એવું કીધું હોય કે માનો કે ભગવાનનો આદર રાખે પણ ભક્તનો અનાદર રાખે તો એમાં કલ્યાણકારી ગુણ ન આવે. કલ્યાણકારી ગુણ છે એ ભગવાનનો આદર તો કોમન છે, કલ્યાણકારી ગુણ ભક્તના આદરથી આવે છે. અને એવું ને એવું ભગવાનનો નિશ્ચય તો કોમન છે, પણ જો ભગવાનનો નિશ્ચય હોય ને ધર્મનો દ્વેષ હોય તો એમાં કલ્યાણકારી ગુણ ન આવે ને સાધુતાના ગુણ ન આવે. એટલે ધર્મનો એને અંદરથી આદર હોવો જોઈએ, અતિ આદર હોવો જોઈએ. યુધિષ્ઠિર મહારાજા સ્વપ્નમાં પણ ધર્મ લોપી ન હોય ગયા. પાંડવો બધાય એના શીલ એ બહુ ઉત્તમ હતા. એ કે ભીમ એવો હતો તો એ કોઈ દિવસ એ અધર્મ ન કરે, ધબધબાવે ને અલડ હતો, એ પેલા બધાને મારે ખરો, પણ કોઈ દિવસ વગર કારણે એને મારવાની ઈચ્છા ન થાય કોઈ ભીમને. વગર કારણે નહીં, રમત રમતમાં ભલે હેરાન કરતો હોય બધાને, પણ એને કોઈ દિવસ આને દુર્યોધને પાંડવોને આ ભીમને ઓલા ઝેરના લાડુ ખવડાવ્યા તે ત્યારે દુર્યોધન 14, 13, 14 વર્ષનો હતો.
13-14 વર્ષના છોકરાને એવી બુદ્ધિ હુજી કે આને મારી નાખી, ભીમને મારી નાખી, એ આપણો આડો કાંટો છે એટલે એને મારી નાખી. એ 14 વર્ષનો છોકરો એટલે શું કહેવાય લ્યો કયો. અને ત્યારે તો ઢાંઢા થાય તો એ હાના આવતી હશે, તો એ 14 વર્ષના છોકરાએ, ત્યારે દુર્યોધનની ઉંમર 14 વર્ષની હશે, 13-14 વર્ષની. અને 13-14 વર્ષની ઉંમરમાં એણે આવો પ્લાન કર્યો કે આપણે મારી નાખી. અને પછી થોડીક જ વારે એમ એવો પ્લાન કર્યો કે આખા બધા પાંડવોને મારી નાખી, બધા પાંડવોને મારી નાખી. એટલે આ ધર્મ અને ધર્મીનો દ્વેષ છે. એ લાખા ગૃહમાં બાળવાનો જે પ્રયત્ન કર્યો હતો તો ત્યારે યુધિષ્ઠિર ઓલા રાજા પછીના નેક્સ્ટ હોય એને શું કે
યુવરાજ,
યુવરાજ.
યુવરાજ, યુવરાજ પદવી ઉપર હતા. અને યુવરાજ પદવી ઉપર એણે આખો દિગ્વિજય કર્યો હતો, એટલે એની કીર્તિ બધી બહુ ફેલાઈ ગઈ.
દિગ્વિજય,
એટલે દુર્યોધને એવું આયોજન કર્યું, દુર્યોધનને બધા શકુનીને એણે એવું આયોજન કર્યું કે આને બાળીને બધા પાંડવોને મારી નાખી. એવું પાંડવો કોઈ દી સ્વપ્નમાં પણ ન વિચારીએ કે, પાંડવો તો ન જ વિચારીએ કે, પણ ભીમે ન વિચારીએ કે ભીમ કોઈને એની જિંદગીમાં એણે કોઈને હાવ મારી નાખવા આવી રીતે કારણ વિના મારી નાખવાનો પ્રયત્ન કર્યો હોય કે કોઈ કર્યું હોય તો એવું એની લાઈફમાં જ નથી. એ તો દ્રૌપદીનું વસ્ત્રાહરણ કર્યું ત્યારે ભીમે એ પ્રતિજ્ઞા લીધી કે બધા કૌરવોને હું એકલો જ મારું, એમ કરે. પણ એના હૃદયમાં આફડો આફડો કોઈ દિવસ કોઈનામાં પ્રત્યે દ્વેષ ન આવે, કોઈ કારણ વિનાનો દ્વેષ ન આવે, એને એને એના બ્લડમાં જ નહીં, એમ એના લોહીમાં જ નહીં, બધાય પાંડવોને. એટલે ભગવાનનો નિશ્ચય હોય પણ ધર્મનો દ્વેષ હોય કે ધર્મનો અનાદર હોય, અંદરથી એની ઓલી એલર્જી હોય, ધર્મની એલર્જી હોય, તો ભગવાનનો નિશ્ચય હોય તો એમાં કલ્યાણકારી ગુણ ન આવે.
એલર્જી.
એવું ને એવું મહારાજ બોલે. પણ 62માં વચનામૃતમાં એવું કીધું કે ભગવાનનો નિશ્ચય હોય પણ જો ભગતની એલર્જી હોય તો એમાં કલ્યાણકારી ગુણ ન આવે. કલ્યાણકારી ગુણ તો ત્યારે જ આવે કે ભગવાનનો આદર હોય ને પછી ધર્મનો આદર હોય તો એમાં કલ્યાણકારી ગુણ આવે. ભગવાનનો આદર હોય ને ભગવાનના ભગતનો આદર હોય તો એમાં કલ્યાણકારી ગુણ આવે અને એમાં સાધુતા હોતે આવે.
એટલે પેલા કલ્યાણકારી ગુણ આવે, એ ગુણ છે એ સામર્થ્ય રૂપ છે. સત્યમ શૌચમ દયા શાંતિ એ બધી એની સામર્થ્ય બતાવે છે. અને ઐશ્વર્ય, ભગવાન સાધુતાના ગુણને ભગવાનના ગુણ, મહારાજ એવું કીધું કે સાધુતાના ગુણ છે એ એકાદશ સ્કંદમાં કીધા અને ભગવાનના ગુણ છે એ પ્રથમ સ્કંદમાં કીધા. સત્યમ શૌચમ દયા શાંતિ ત્યાગ સંતોષ આર્જવ અને કૃપાલુ રકુર દ્રોહ એ સાધુતાના ગુણ છે. તો સાધુતાના ગુણ ને ભગવાનના ગુણ એમાં મોટો ડિફરન્સ હું ક્યાં એમાં ડિફરન્સ પડે છે કે આ સાધુતાના ગુણ કહેવાય ને આ ભગવાનના ગુણ કહેવાય?
ભગવાનના ગુણ છે એ પોતા લક્ષી છે ને ઓલા છે એ કે બીજા લક્ષી છે. કલ્યાણ
કેમ સાધુતા શું કહો તમે ભગવાનના ગુણ?
છે એમ કે વ્યક્તિનિષ્ઠ છે અને ઓલા છે એ બીજાને નિષ્ઠ.
એમ તો નથી કઈ. ભગવાનના ગુણ છે સત્યમ શૌચમ દયા શાંતિ. સત્ય કોને કેવું?
ભૂત હિતમ અત્યંતમ
બીજાનું જ કલ્યાણ કરનાર. અને આનું કૃપાળુ છે તો કૃપા કોને કહેવી?
સામર્થ્ય, કલ્યાણ કરવાનું સામર્થ્ય.
બીજાનું કલ્યાણ કરવાની સામર્થ્ય. કોઈક શરણાગત આવે કે મહારાજ હું તમારા શરણે છું, તો એ આ સંકલ્પ કરે કે મહારાજ તમે આને સંભાળજો. એનામાં સામર્થ્ય હોય તો મહારાજ સંભાળે કે નો આ હાવ ઝીરો હોય તો એને શું સંભાળે? એનામાં બીજાને કલ્યાણ કરવાની સામર્થ્ય બે એક જ છે, એમાં વ્યક્તિનિષ્ઠ કે ઓલું નથી. તો બેમાં ડિફરન્સ શું આવ્યો?
એમાં આ સૃષ્ટિ સંચાલનમાં ભગવાનના ગુણો છે એ બધા સૃષ્ટિ સંચાલનના વધારે ઉપયોગી છે.
હે,
અને ઓલા ગુણો છે
શૌચ છે એ શૌચ એ સૃષ્ટિ સંચાલનમાં ક્યાં કાંઈ આવ્યું? શૌચ એટલે શું કહેવાય? શૌચને કેવું કોને?
પવિત્રતા, અંતર.
બાહ્ય અભ્યંતર શુચિ
સ્વાંગ જુગુપ સાહેબ, એનું ફળ છે એ સ્વાંગ, શૌચાત સ્વાંગ જુગુપ સાહેબ.
સ્વાંગ જુગુપ્સ.
સ્વ અનાદર, ભગવાનમાં સ્વ અનાદર કેટલો બધો ટોચનો છે. એમ મહારાજ કે અમને, મહારાજે કીધું અમે ભગતના પણ ભગત છે, એટલું જો અમારામાં ન હોય તો અમને કઈ શોભે નહીં. અને મહારાજે જે ચરિત્રો કર્યા લોજમાં બધા ઓલું માગીને બધાને, એમાં પોતાનો અનાદર કેટલો ઝળકી આવે છે. એવું ને એવું કૃષ્ણ અવતારમાં હતી. કૃષ્ણ પાદાવનેજને પતરાવળી ઉપાડવી એ કૃષ્ણનું કામ કહેલું યુધિષ્ઠિરના યજ્ઞમાં.
સ્વાંગ જુગુપ્સા પોતાના વ્યક્તિત્વનો જરાય અનાદર નહીં, ભગવાનના ભગતનો આદર અમુકનો એને જરા, એટલે ત્યારે એને શૌચ કહેવાય. એ સાચું શૌચ છે. નાઈન નાઈન છીટ છીટ કરતો અડતો નહીં મને, એલા અડતો નહીં મને, એ સાચું જ છે, એમાં ખોટું નહીં. પણ એમાંથી આવવું ઓલું જોઈએ, પણ એ આવે નહીં એમાંથી. એટલે એ બધા સૃષ્ટિ સંચાલનના ઉપયોગી છે એવું કઈ નથી, આ તો બધા ગુણો જ છે બધા. પણ સત્યમ શૌચમ એમાં બધા ઐશ્વર્ય પ્રધાન છે, અને કૃપાલુ રકૃદ્રો એમાં બધા સાધુના જે ગુણ કહેતા એમાં સાધના પ્રધાન છે. બેમાં કલ્યાણકારી, બેમાં એ કોમન છે. બીજા જીવનું કલ્યાણ કરવા માટેના જે ગુણ છે, પણ ઓલા તો ઐશ્વર્ય પ્રધાન છે. તેજો, બલ, ઐશ્વર્ય એ બધા ગુણ એમાં આવે છે. અને આ સાધુતાના ગુણમાં અકૃત દ્રોહ ને કોઈનો દ્રોહ ન કરવો ને કોઈનો આ કરવો ને તે કરવો એવું આવે છે. એમાં સાધના પ્રધાન છે, અને તો જ સાધુ કહેવાય. એ ગુણો સાધના પ્રધાન છે અને ઓલા ગુણો ઐશ્વર્ય પ્રધાન છે. એ બેમાં ફેર છે. ભગવાનનો નિશ્ચય થાય તો એમાં ઐશ્વર્ય હોતે મને આવવા અને બળ આવવા મળે, બળ આવે પછી સાધના થાય, અને સાધના હોય ત્યારે સાધુના ગુણ એમાં આવે, અને ત્યારે એ સાધુ છે એ કલ્યાણકારી બને. પણ ધર્મનો અનાદર હોય તો એમાં ઓલાય ગુણ ન આવે ને ઓલાય ન આવે, સાધનાને ન આવે ધર્મનો. કે ભગવાનના ભગતનો અનાદર હોય, આનો અર્થ તો એવો થાય કે ભગવાન વ્યક્તિનો આદર અને એના ગુણોનો અનાદર.
ધર્મ.
ધર્મ છે એના ગુણો જ છે, ધર્મના ગુણોનો, ભગવાનના ગુણોનો અનાદર. અહીં બેસીને એના હાર પહેરાવે અને પછી સભામાં હાર પહેરાવે અને પછી એનું ખોદે કે આ તો હાવ કે આટાલું જ છે ભગવાન પોતે, કે એના ગુણ કાંઈ નથી. એટલે મારે કે એને અસુર જાણવું. ભગવાનનો આદર કરે છે પણ એના ગુણનો તો નિંદા કરે છે, એના ગુણનો દ્વેષ રાખે છે અને એના ગુણની એની એલર્જી છે. અને તો આસુરી ગુણો સ્પ્રેડ કરવા છે. આસુરી ગુણો સ્પ્રેડ કરવા હોય તો એના ધર્મનો કેવી રીતે એ આદર કરીએ કે? એટલે ઘણી વખત મોટા ભગત હોય તો એ આવી વૃત્તિ હોય છે, અંદર ખાને ધર્મના ખોદનારા હોય છે, મર્યાદાના ખોદનારા હોય છે.
પછી સંતે પ્રશ્ન પૂછ્યો છે.
આપણે બધા સંતો છે એમાં શાસ્ત્રીજી મહારાજની જે કલ્ચર છે એ બધાને ફીટ બે નિશ્ચય તો બધાને છે ને. શાસ્ત્રીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, ગુરુદેવ ગુરુદેવ બધાય કરતા હોય, પણ કલ્ચરના એના ઓલા એનું ખોદી નાખનારા બધા, એના મૂળ ખોદનારા. તો એનો અર્થ એવો છે કે એ એનો દ્વેષ કરે છે. આ તો ભગવાનનું રહ્યું એટલે ભગવાનને એને અસુર કહેવાય. સાધુનો દ્રોહ કરે એને અસુર જ કહેવાય, બીજું કંઈ કહેવાય નહીં. એ વૃત્તિ આસુરી છે. ભગવાન ધર્મના સ્થાપનને અર્થે આવે છે તો ધર્મને સ્પ્રેડ કરવા માટે એનું મિશન હોવું જોઈએ, એનું ભગતને હોતે અને એનો આદર હોવો જોઈએ. ત્યારે એ એનામાં મહારાજ કે બે કલ્યાણકારી ગુણ હોતા હોય, સત્યમ શૌચમ હોતે આવે અને કૃપાળુ રકરુદ્રો હોતે આવે. કૃપાળુ રકરુદ્રો છે એ સાધનામય છે. સાધનામાં સામર્થ્ય જોઈએ, પોતે સામર્થ્ય હોય એ ભગવાનની સામર્થ્ય તો એ સાધના કરી શકે.